માંડવી ક્ષત્રિય રાજપૂત ખેંગાર સમાજ દ્વારા યુવરાજ કૃષ્ણરાજસિંહ વીરભદ્ર ચુડાસમાનું પુષ્પગુચ્છ તથા સ્મૃતિ ભેટ આપી સ્વાગત કરાયું. માંડવી ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા સ્ટેટ ઓફ ગાફના યુવરાજ કૃષ્ણરાજસિંહ વીરભદ્ર ચુડાસમાનું પુષ્પગુચ્છ અને સ્મૃતિ ભેટ આપી સ્વાગત કરાયું. આ પ્રસંગે યુવરાજ કૃષ્ણરાજસિંહે જણાવ્યું હતું, સમાજના ભાઈઓ દ્વારા મારું ભવ્ય સ્વાગત કરવા બદલ સમાજના ભાઈઓનો ખૂબ જ આભાર માનું છું. જણાવ્યું હતું કે ગઢ કુંડારના ખેંગાર વંશના ભાઈઓ 898 બાદ વિખૂટા પડેલ પરિવારો એકત્રિત થયા છે. ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવી રહ્યો છું. આપણો સમાજ હંમેશા માટે સંગઠિત બની રહે, સમાજના કાર્યો કરે એવી આ તબક્કે સૌને શુભકામનાઓ પાઠવું છું. આ પ્રસંગે સમાજના પ્રમુખ ઉપેન્દ્રસિંહ ઠાકોરસિંહ ખેંગાર, રાષ્ટ્રીય ક્ષત્રિય સંઘ રાજપૂત સમાજના પ્રદેશ પ્રમુખ પ્રહલાદસિંહ ખેંગાર, કિશોરસિંહ ખેંગાર તેમજ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રહેવાનું ઉમેટા, મૂળ રણા સમાજની ગાદી દહેજ અને જણિયાદરા, ત્યાંથી ઉમેટા વસવાટ થયેલો અને અત્યારે આપના ગામ માંડવીમાં મારી સાથે ઉપસ્થિત આપ સૌના, આપણા સૌના લાડીલા અને આપણો માથાનો મુંગટ કહેવાય એવા સ્ટેટ ઓફ ગાફ, જે ધોલેરાની બાજુમાં છે અને રાવંશની લગભગ મુખ્ય ગાદી છે, તેના યુવરાજ સાહેબ એટલે કે રાજકુંવર આદરણીય કૃષ્ણકુમારસિંહજી ચુડાસમા, જેઓ અમદાવાદ રહે છે, તેમની સાથે અમારી આ ઇતિહાસ સંશોધન સમિતિના મુખ્ય યોદ્ધા કહી શકાય એવા હરદેવસિંહજી સરવૈયા, જેઓનું વતન જેસરની બાજુમાં રાજપરા ગામ છે. ગંગા સતીનું રાજપરા કહે છે, તે ગંગા સતીનું પિયર છે, એ એમનું ગામ છે. સાથે જ ધોલેરા રહેતા આપણા સમાજના અગ્રણી અને હમણાં જ જેમને આપણે સેનાપતિ તરીકે ઓળખ્યા એવા કિશોરસિંહજી ચુડાસમા, એ પણ આપણી સાથે છે. અને જેના થકી ઇતિહાસ ચાલે છે, જેના થકી ઇતિહાસ ઓળખાય છે અને ઇતિહાસને આપણે સાબિત કરવો હોય તો જેની જરૂર પડે એવા રાવંશના આદરણીય બારોટજી વિજયસિંહજી પણ આપણી સાથે છે. આજે માંડવી મુકામે ઘણા સમયથી ઘણા સમયથી આપણા સમાજના, એટલે કે રા સમાજના ઘણા ભાઈઓ છૂટા પડી ગયેલા, જેને લગભગ 862 વર્ષ થઈ ગયા, એટલા લાંબા ગાળા સુધી છૂટા પડેલા અને માતાજીની કૃપાથી ધીરે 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 કરતા આજે તેઓને યુવરાજ સાહેબના સાનિધ્યમાં મળવાનું થયું. એકબીજાની દુઃખ સુખની વાતો જાણી અને જેમ મેળામાં ખોવાઈ ગયેલું બાળક ફરીથી મળ્યું હોય, ઘણા વર્ષે મળ્યું હોય ને માતા પિતાને જેટલો આનંદ થાય એટલો આનંદ રાવંશના અમારા ચુડાસમા.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.